durvasha rushi એકવાર vrundavan માં આવ્યા ત્યારે કૃષ્ણએ બધી ગોપીઓ હતી ને એને કીધું કે તમે durvasha rushi માટે થાળ બનાવીને લઈ જાઓ. એટલે ગોપીઓએ કીધું કે અમે લઈ તો જાય, પણ વચ્ચે આવે યમુના નદી, તો અમારે પાર કેમ કરવી? ત્યારે કૃષ્ણએ કીધું કે તમે યમુના નદીને વિનંતી કરજો કે જો અમારો કૃષ્ણ સદાય બાલ બ્રહ્મચારી હોય ને તો અમને રસ્તો આપે. એટલે ગોપીઓએ એવું કર્યું. આમ તો ગોપીઓને એવું થયું કે આ કેવી વાતું કરે છે, આને તો અમારી સાથે રાસ લીધા છે ને આ બાલ બ્રહ્મચારી કેવી રીતે? પણ એને કીધું, યમુના માને પ્રાર્થના કરી એટલે રસ્તો થઈ ગયો. અને durvasha ઋષિને થાળ જમાડીને પછી પાછે ફરવું હતું ત્યારે durvasha ઋષિને પૂછ્યું કે હવે અમે પાછા કેમ જાય? ત્યારે durvasha ઋષિએ કીધું કે તમે યમુના માને કહેજો કે જો durvasha rushi સદાય ઉપવાસી હોય ને તો અમને રસ્તો આપે. અને એ નદીએ અને યમુનાએ રસ્તો આપી દીધો. તો પ્રભુ છે એ ભક્તનો ભાવ ગ્રહણ કરતો હોય છે, પોતાને કોઈ ઈચ્છા હોતી નથી. અને ભક્ત જે હોય છે એ પોતે કંઈ પણ કરે તો એ પણ પ્રભુને અર્પણ કરવા માટેનો પોતાનો ભાવ હોય છે, પોતાની કોઈ ઈચ્છા હોતી નથી. એટલા માટે દેખાય કે બધુંય કરે છે, પણ એ પોતાના ભાવ પ્રગટ કરતા હોય છે એકબીજા સાથેના.